મિત્રો તથા ભાઈઓ તથા બહેનો, મારું ગામ ભીલા, રમેશભાઈ લવજીભાઈ રાદડિયા. બે હજાર સત્તરથી ઓર્ગેનિક ખેતી શરૂ કરી છે સાહેબ. અત્યારે બે હજાર પચીસ, બે હજાર વીસમાંથી ગોકળ ગાયની ગતિએ ધીમે ધીમે શરૂ થઈ હતી. ત્યારે ગામે એમ કહેતું કે આ જમીન વેચવાના ચોસ. મેં કાંઈ વાંધો નહીં, આપણે જુગાર તો રમતા નથી, નવા નવા પ્રયોગ કરીએ. અને ખેડૂત પોતે જ એક વૈજ્ઞાનિક છે, કારણ કે સવારથી સાંજ સુધી ખેતીમાં જ આપણે કામ કરતા હોઈએ. જો રોગ આવો, કેટલી પાણીની જરૂર છે, ક્યારે વાતાવરણ બદલે, કારણ કે આપણે પ્રેક્ટિકલ કરીએ છીએ. અને આ વૈજ્ઞાનિક સાહેબે આપણને વાત કીધી બધી ઓર્ગેનિકની, જીવામૃત, ઘન જીવામૃત, દસ પર્ણી અર્ક, પછી અગ્નિઅસ્ત્ર, એ બધા યુઝ કરવાનો ધીરે ધીરે. અને ખેતી નહીં, બંધારણ થઈ ગયું. આપણે કેમ બંધારણ છે? દસ વાગ્યા સાસ જોઈ જ, નકર માથું દુખે, સમજ્યા, કામમાં રુચિ ન લાગે. પછી એમ જમીનને બંધારણ થઈ ગયું. આ ડીએપી, યુરિયા, કેમિકલ ખાતર, કેમિકલ દવા. ખેતી એક સજીવ છે, નિર્જીવ નથી, સજીવ છે. સાહેબે કીધું ને, રિપોર્ટ કરાવવો પડે. આપણને તાવ, પેલા ડૉક્ટર શું કરે? આ રિપોર્ટ બનાવો, લેબોરેટરી કરો. જમીન એ સજીવ છે, એમાં લેબોરેટરી કરવી પડે. પણ આપણે શું કોઈ કરાવતું, ઘણા ખેડૂત કરાવે છે, ઝાઝા નથી કરાવતા, પણ કરાવવો જરૂરી છે. એમાં ક્યાં પોષક તત્વો ઘટે છે, ઘણા પોષક તત્વો એમાં ઘટતા હોય, એ આપણે પૂરેપૂર્ણ ન આપીએ તો ખબર છે બાફીઓ આવી જાય, કપાસ પીળો પડી જાય, ઉતારા ન આવે સિંગના, કપાસના ઉતારા ન આવે. એનું કારણ હું જમીનમાં પોષક તત્વો ઘટે છે. આપણા શરીરમાં પોષક તત્વો ઘટે એટલે સાહેબ પછી એ પ્રમાણે દવા આપે. એમ જમીને બંધારણ થઈ ગયું, બંધારણ થઈ ગયું છે. એટલે ડીએપી, યુરિયા એ જૂનું છે ને એ નવું છે. ઓર્ગેનિક ખેતર તો જૂની છે. આજથી ચાલીસ વર્ષ પાછળ વહી આવ્યા. ચાલીસ વર્ષ કોણે ડીએપી કે યુરિયા કોઈ નાખેલું હતું આપણા ખેતરમાં? હતું જ નહીં. ગાયનું સાણ, ગાયનું ગૌમૂત્ર, ભેંસનું સાણ એ જ નાખતા, કાંઈ હતું જ નહીં. જૂનું જૂનું તો એ છે, નવું તો આ બધું પેસ્ટિસાઇડ ખાતર, પેસ્ટિસાઇડ દવા, એ જ બધું શરૂ છે. એટલે કહેવાનો મતલબ એમ, મેં સાહેબે કીધું ભાવની ભાવની વસ્તુ, કારણ કે ખેડૂત પોતે જ વેપારી.